Subscribe Gujarati story સાચા દાનનું ફળ. એક વખતની વાત છે. દક્ષિણ ગુજરાતના એક ગામમાં વિષ્ણુદાસ નામના એક સાધુ રહેતા હતા. તેઓ બાળપણથી જ સત્ય અને ભક્તિના માર્ગ પર ચાલતા. ગામમાં તેમને સૌ દાસજી કહેતા. દાસજી લોકોમાં સેવા, દાન અને સત્યની વાતો સમજાવતા. ગામમાં એક ધનિક વેપારી ગોવિંદભાઈ રહેતા હતા. પૈસાનો અતિશય ગર્વ હતો તેમને. તેઓ મંદિરમાં મોટી મોટી રકમ ચઢાવતા, પણ ગરીબ માણસને મદદ કરવા ક્યારેય તૈયાર ન હતા. દાસજી હંમેશા સમજાવતા, સાચું દાન એ છે જે નિસ્વાર્થ હોય. નામ-પ્રતિષ્ઠા માટે કરેલું દાન ક્યારેય આધ્યાત્મિક ફળ આપતું નથી. એક વર્ષ ગામમાં દુષ્કાળ પડ્યો. ગરીબ લોકો પાસે ખાવાનું ન હતું, પાણી પણ ન હતું. ગામવાસીઓ ભૂખ્યા-પ્યાસે તડપતા હતા. ગોવિંદભાઈએ પોતાના ઘરમાં અનાજના ગોડાઉન ભરેલા રાખ્યા, પણ કોઈને દાણા પણ ન આપ્યા. દાસજીએ પોતાનું થોડું અનાજ લોકોને વહેંચી દીધું. પછી તેઓ ગામ બહાર ભિક્ષા માટે ગયા. જ્યાંથી થોડું જ મળે તે ગરીબોને આપી દેતા અને પોતે સૂકી રોટલી-પાણીથી સંતોષ માની લેતા. એક દિવસ ગામમાં એક અજાણી વૃદ્ધા આવી. ફાટેલા કપડાં પહેરેલા, થાકેલી અને ભૂખેલી હતી. તે સીધી ગોવિંદભાઈ ઘેર ગઈ અને ખાવાનું માંગી. ગોવિંદભાઈએ ગુસ્સે કરીને કહ્યું, હું તને કેમ આપું? તું મારી કોણ છે? અહીંથી જા. તે વૃદ્ધા પછી દાસજી પાસે પહોંચી. દાસજીએ પોતાની થેલીમાંથી એક રોટલી કાઢી અને સ્મિત સાથે આપી દીધી. વૃદ્ધાએ આંખોમાં આંસુ લઈને આશીર્વાદ આપ્યા, તારો વિશ્વાસ કદી ડગશે નહીં. તારી સેવા કદી વ્યર્થ જશે નહીં. એવું કહીને વૃદ્ધા અચાનક અજવાળામાં થઈ ગઈ. દાસજી સમજ્યા કે તે કોઈ સામાન્ય સ્ત્રી ન હતી, પણ સ્વયં માતા અન્નપૂર્ણા ભગવાનની લીલા હતી. આ પછી થોડા જ દિવસોમાં ગામમાં વાદળો ઘેરાયા અને મોસમ મુજબ વરસાદ વરસ્યો. ખેતરો ફરી લીલા થઈ ગયા. લોકો ખુશ થઈ ગયા અને સમજાયું કે સાચું દાન અને સેવા જ જીવનનો સાચો ખજાનો છે. ગોવિંદભાઈને પોતાની ભૂલનો ખ્યાલ આવ્યો. તે દાસજી પાસે આવ્યા અને માફી માંગી. દાસજીએ કહ્યું, દાન એ ભગવાને આપેલું નથી, પરંતુ જીવમાત્રને આપેલું છે. જ્યારે તું કોઈ ભૂખ્યા માણસને ખવડાવે છે, ત્યારે તું સીધો ભગવાનને ભોજન કરાવે છે. તે દિવસથી ગોવિંદભાઈએ પણ પોતાની સંપત્તિનો ઉપયોગ સેવા અને દાનમાં કરવાનું શરૂ કર્યું. વાર્તાનો સાર: સાચું દાન એ છે જે નિસ્વાર્થ હોય અને જરૂરિયાતમંદ માટે કરવામાં આવે છે. જે સેવા બીજાના કલ્યાણ માટે થાય છે, એ જ ખરેખર ભગવાન સુધી પહોંચે છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં હો. Subscribe Gujarati story.